ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કેશોદની બાજુમાં ગામ છે ત્યાં આવ્યા છે. આપણા પ્રગતિશીલ ખેડૂત છે, તેઓએ જે તુવેરનું વાવેતર કર્યું છે. મિત્રો, આમ તો દેખીએ તો તુવેર આપણે ઘણા વિસ્તારમાં દેખતા હોય છે. તુવેરની વાવેતર ક્યારે કરવું, કેવી રીતે કરવું, એના અંદર શું શું નાખવું, તેના વિશેની સચોટ સંપૂર્ણ માહિતી આપણે દેખશું આપણી યુટ્યુબ ચેનલ BR Farmer પર. ચાલો આપણે વાત કરીએ. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ પારડી નામેરીભાઈ આજાભાઈ, ગામ પ્રાંસલી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
હમ
આ વેરાયટી છે વૈશાલી તુવેરમાં.
હમ
વૈશાલીની અંદર એક ખાસિયત એ છે કે એના ફ્લાવરિંગનું પ્રમાણ સારું એવું રહે છે અને ખરવાનું પણ પ્રમાણ ઓછું રહે છે અને એની સિંગો બંધાવાનું પ્રમાણ વધે છે આનાથી.
હવે આપણે
અને આનું વાવેતર આનું ઓગસ્ટ મહિનામાં કાયદેસર 1 ઓગસ્ટથી વાતાવરણ અનુકૂળ પ્રમાણે 10 ઓગસ્ટ સુધીમાં, હા 15 ઓગસ્ટ સુધી બી ચાલે.
1થી 10 ઓગસ્ટ સુધી આપણે આનું વાતાવરણ ચાલે.
પણ બીજી તમે જો પાસ્તર વેરાયટી વાવવી હોય કોઈ પણ, તો વેરાયટી ચેન્જ કરવી પડે.
પ્રશ્ન 180 દિવસમાં પાકતી વેરાયટી વૈશાલી.
180 દિવસની અંદર. હા, વૈશાલી
તે વાવેતરનું અંતર કેટલું કરવું?
તમે મિનિમમ 60 ઇંચથી, ઓછામાં ઓછું 60 ઇંચ આમ ખેડૂના ભાષામાં, થી તમે 90 ઇંચ સુધી કરી શકો.
હમ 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 60થી 90 ઇંચ સુધી કરી શકો.
હા
જેટલું પહોળાઈ હોય એટલે ફાયદો કે એટલું ગ્રોથ.
હા હા, જેમ પહોળાય એમ ફાયદો.
ને આને જમીન કેવા પ્રકારની જોઈએ?
જમીન અને મધ્યમ બી હાલે અને એકદમ કાળી બી માટી બી હાલે.
હા. હમ
જેવી જમીન એવું પાણીનું પિયતને અને અનુકૂળતા. બાકી આ ક્યાંય એવી જગ્યા નથી કે આમાં થાય ને આમાં ન થાય.
હમ હમ હવે આપણે મેન પાયાની આપણે વાત કરીએ જમીન માટે, અને જમીનના પછી દેખીએ તો જે ખાતર પાયાના અંદર કયું આપણે ખાતર આની અંદર નાખી શકીએ પરફેક્ટ?
હા,
તમે એટલા વર્ષથી ખેતી કરો છો આની, તો તે તમે આને કયું ખાતર નાખો છો આના અંદર?
અમે તો શરૂઆતમાં પાયાના ખાતરમાં 10 કિલો એવરેજ આપીએ, જેમાં મહાધન જેવું એ કે માની લો કે બધા પોષક તત્વો આવતા હોય એવું નંબરે કે ડીએપી જ પકડવું કે ઓલું એ 20-20 પકડવું કે એવું નહીં.
હમ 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 હમ
અને અમારે એક બીએસસી એગ્રીકલ્ચર એગ્રોવાળા ભાઈ છે, 27-28 વર્ષ જૂનો એગ્રો, અને વધારે પડતી તો એની અમે જે ખાતરના દવા બાબતમાં એની ભલામણ મુજબ જ હાલીએ, બરાબર.
હમ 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 હા.
એટલે અમને એને બેનિફિટ કોઈ દિવસ એવું નથી કે નથી મળ્યો.
હમ એટલે એ લોકો જે વારંવાર દરેક સિઝનની અંદર દેખતા હોય, જાણતા હોય, એના પછી તમને કહે, એવું નહીં કે આપણે ખેડૂતને દેખી અને આપણી રીતથી નહીં, એવી રીતના તમે ચાલતા હોય, એ બી મોટું બેનિફિટ છે ખરેખર દેખીએ તો મોટું બેનિફિટ છે.
હા હા હા, નહીં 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 નહીં, હા, મોટો બેનિફિટ ઈ.
પાયાના ખાતર તરીકે ભલામણ સ્વરૂપમાં તમે વારે ઘડે ફેરબદલી કરતા હોય છે.
હા,
હા, એના પછી આપણે દેખીએ તો પાણી આને વરસાદનું પાણી કેવું લાગે? વધારે પાણી જે વરસાદ થાય જ્યારે શરૂઆતના તબક્કામાં વરસાદમાં તો વાવેતર આપણે કરતા હોય છે તો.
આને શરૂઆતના તબક્કાની અંદર જો અનુકૂળતા હોય જમીનની કે માની લ્યો કે તમે આનું વાવેતર 2-3 પ્રકારથી ખેડૂત કરે છે.
હમ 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 હમ
માની લ્યો કે મગફળી પહેલાં વાવી દે, પછી હાર છોડે.
હમ હમ
અમુક 30નું કે 40ની જગ્યા હોય એની અંદર હારની વાવેતર કરે.
હમ હમ હમ
ઘણા અહીંયાથી એ એવી છે કે પહેલાં પાળા બાંધી લે, અંદર મગફળી વાવે અને પાળામાંથી તુવેર વાવે.
હા
સૌથી બેસ્ટ પાળા ઉપર જે વાવેતર થાય છે એને પાણીની કોઈ અસર થતી નથી વરસાદની, બરાબર.
હા હા હમ હમ હા હમ હમ
અને જો હાર છોડીને વાવે તો બી કાંઈ અસર નથી થતી, બરાબર. પણ મગફળીની અંદરની અંદર સાહ હોય અને ઊંધો ધોરિયો પાડેલો હોય તો પાણીની ઇફેક્ટ નડે, તો એ બળવાની ઓલી.
હા ઊંધો હમ
બાકી 20 દિવસ કે 15 દિવસ હરખાથી તુવેરનો છોડ નીકળી ગયો અને પાયે એનું વ્યવસ્થિત ખાતર હોય, અથવા આપણે ખેડૂત ભાઈ છે, બરાબર.
હમ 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 હમ
અત્યારે હવે આ ઢોરનું પ્રમાણ ઘટતું ગયું બધાને. બાકી સેન્દ્રિય ખાતર, આપણે જે છાણિયું ખાતર જો એક વખત આને વ્યવસ્થિત મળતું હોય તો આને પાણી બી બહુ કંઈ લાગતું નથી.
હા, છાણિયું ખાતર. હમ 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 હમ
અને બીજો મોટો બેનિફિટ એ કે તમે આંતરપાક કહેવામાં આવે.
હમ મેન બેનિફિટ એ છે, ઓગસ્ટમાં વાવેતર કર્યું, એના પછી જે મગફળીની સિઝન આવી, બરાબર, એમાં મહિનો દિવસ નીકળી જાય તો એના અંદર આ છે કમ્પ્લીટ આપણે ગ્રોથ થઈ ગયો હોય એટલે મહિનો દિવસ આપણે પછવાડે ના જઈએ, સીધા આપણે ઉનાળામાં આના પછી કોઈ આપણે ઉત્પાદન ના લઈ શકીએ.
હા, એનો ગ્રોથ થઈ જાય. હા, અને ખર્ચ આના પછી તો આપણે જો પાણીની સિઝન હોય તો આ તો ફેબ્રુઆરીમાં તો એનો બસ આ ક્રોપ કટિંગ થઈ જાય.
હા હા હા
માર્ચમાં તમે ઉનાળું બી પિયત કરી શકો ને.
હા, કરી શકીએ ને, પરફેક્ટ.
હા
એના અંદર કોઈ બી પાક લઈએ તો ચાલે.
હા, તુવેર પછી ગમે ત્યાં પાક લઈ શકો.
હા, ગમે તે પાક. હવે એના અંદર જે પ્રશ્ન એ છે કે આના અંદર જે નાનું હોય એના અંદર કોઈ રોગ કેવી રીતના આના?
રોગ તો વાતાવરણને અનુરૂપ જ આવે છે.
હા હમ હમ
અને આ વૈશાલી એવી વસ્તુ છે કે બધી તુવેરોથી બેસ્ટમાં બેસ્ટ આનો ઉતારામાં કે આને રોગમાં પ્રતિકારક શક્તિ આની વધારે.
હા હા હમ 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 હા, આના અંદર આપણે માંડવીના અંદર દેખીએ મગફળીમાં કે એના અંદર ગળો આવે છે, એ આનું અંદર કોઈ એવું કોઈ કોઈ
હા, કોઈ વસ્તુ તુવેરને કોઈ વસ્તુ ઇફેક્ટ નથી થતી, કારણ વૈશાલીનો મોટો બેનિફિટ કે આનો ફ્લાવરિંગ ઓછું કરે.
હમ
અને આની છે ને જે બધી તુવેરોથી આની પાવર વધારે.
હમ હમ હ્યુમિડિટી પાવર એટલે કે એના પાવર વધારે છે.
અને આના હિસાબે કોઈ બીજી તમને જે તુવેરો છે એનાથી આની આમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે,
પ્રતિકારક શક્તિ વધારે છે. એના પછી તમે વાવેતર કર્યું અને આપણે દેખીએ તે નિંદામણ માટે ખાસ કરીને તો માંડવી હોય ત્યારે કોઈ જરૂર નથી હોતી. એના પછી મગફળી નીકાળી અને તમે શું કરો છો?
કંઈ હોતી નથી. પછી બસ રાપ હાંકી અને જેવી તુવેરનો ગ્રોથ થયો એ પ્રમાણનો પારો બાંધી દઈએ એટલે નીંદવાનું પૂરું થઈ ગયું.
હા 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 હા
વૈસે તમે રાપ કરપ જે કયો એ હાંકી શકો એક બે પાણીમાં, પછી ઝાડ થઈ ગયું એટલે અંદર ખડ બી નથી થવાનું, બરાબર.
હા હમ હમ હા, એક બેનિફિટ છે નિંદામણ માટે. અને એના પછી માંડવી પછી તમે હમ
તમે કદાચ ખડ ગમે તે થાય તો એમાં હાથી બી હાંકી શકો.
હા, એના પછી જ્યારે તમે મગફળી નીકાળી, પાળો બાંધો, પાણી તમારે ચાલુ કરી દેવાનું, બરોબર.
ચાલુ હો,
એના અંદર પાયામાં કોઈ ખાતર કે કોઈ નાખવાની જરૂર નથી.
બસ એને સાઈડની અંદર દંતાર હોય, હાથથી છે, પાડાની અંદર બાંધવું નહીં, કારણ કે એ માટીની અંદર ઊંચક ભાગ રહી જાય એટલે મૂળીએ પહોંચે નહીં પોષક તત્વો.
હા હા હમ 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 હા
ઘણા ખેડૂત ભાઈઓ છે ને મોર ખાતર તુવેરના આગળ નાખીને માથે પારો વાર દે, કાં નાખીને પછી એટલે પારામાં માટીમાં દટાઈ રહ્યું છે અને પોષક તત્વો અંદર જવા જતા નથી.
હા હા હા, એ નથી જતા. હા હા, એ બરોબર છે. અને એના પછી કોઈ માવજતની કશું જરૂર પડતી નથી ને દવાની છંટકાવ?
કશું નહીં, વાતાવરણ ઉપર જ તમારો આનો બધું
હા, અને વાતાવરણની આપણે વાત કરીએ ખાસ કરીએ તો ઝાકળના અંદર અને જે ઠારના અંદર કેવી રીતના અને કોઈ?
બહુ મસ્ત આનો એકદમ રિઝલ્ટ.
હા.
અને જેમ ઠાર ઝાકર આવે એમ તો એકદમ સોલિડ આનો ફાયદો.
હમ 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 હમ.
કારણ કે આનો એક તો 5 મહિનાનો 4 મહિના તો થઈ ગયા હોય એનો ઓલરેડી.
હા હા હા, 4 મહિના થઈ ગયા.
ડિસેમ્બર આવી જાય, ઓગસ્ટ ડિસેમ્બર, એટલે એની રોગ પ્રતિકારક છોડની તાકાત જ મોટી એવડી થઈ ગઈ હોય.
હમ. હા હા.
તમે જે બીજું વાવેતર કરો એ તમારું 40 દિવસ 45 દિવસ થયો હોય તો ઠાર ઝાકર ચાલુ થઈ જાય, અને આને એ જગ્યાએ 120 દિવસ થઈ ગયા હોય.
હમ. હા, ને હવે બીજા નંબરમાં કે જે તમે આ વેરાયટી વૈશાલી વાઈ છે એનું ઉત્પાદન કેટલું તમે વાર્ષિક લઈ શકો?
વાર્ષિક આનો નહીં, જે સિઝનનું જો જમીન, પાણી અને વાતાવરણ ત્રણેય અનુકૂળ હોય તો 20 મણથી બી ઉપર જઈ શકે.
વાર્ષિક એટલે કે આનું જે તમે સિઝનનું ઉપર જઈ શકે 20 માંથી.
હા,
અત્યારે શું ભાવ ચાલે છે 20 યાર્ન?
આનો અત્યારે ગવર્મેન્ટનો બાંધેલો ભાવ 1632 રૂપિયા પ્રતિ મણ છે.
1632 રૂપિયા. માર્કેટમાં આપણે વેચવા જઈએ તો નજીકમાં માર્કેટ મળી જાય કે આપણે આગળ જવું પડે?
હા, નહીં નહીં, અહીંયા સ્થાનિક આપણે જુનાગઢ છે, લોકલ ગોંડલ છે, આપણો તો આ જો કે સૌરાષ્ટ્રમાં બહુ જ થાય છે, પણ અમુક વિસ્તાર એવા છે કે એ લોકો જ્યાં સુધી હજી અનુભવ નથી.
સ્થાનિક જે વેપારીઓ. હમ. બહુ થાય છે, બહુ થાય છે. હમ હમ.
આપણે પોરબંદર બાજુ જાઓ, આ જે ઘેડ પંથકમાં જાઓ, બરાબર.
જાણવા માંગતા હોય એના માટે ખાસ. હમ હમ હમ. આ ઘેડ પથકમાં અત્યારે. હમ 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 હમ.
પછી આ જે બધી બરાડી વિસ્તાર છે, દ્વારકા, એ પટ્ટોમાં જે એ લોકોને એક્સપિરિયન્સ નથી અને ત્યાં એ લોકોને એવું અનુકૂળ વાતાવરણ આવતું એ રીતનો પાક લેતા હોય, પણ પાક ફેરબદલી કરે તો એને ખ્યાલ આવે.
દ્વારકા. હા. હમ. નથી. હા હા. હમ હમ. ખ્યાલ આવે. હા, ઉત્પાદનની દ્રષ્ટિએ પણ ખૂબ સારું રહે છે.
સારામાં સારું,
નીકાળવાના અંદર અને જ્યારે પાકી જાય છે પછી કટિંગ કરી.
બહુ ઓછી સેમ મજૂરીમાં બી ખર્ચો ઓછો, મજૂરથી કટિંગ થઈ ગયું, થ્રેસર મૂકી દો.
હા. હમ હમ હમ. ને એનું ઘાસચારો તો કઈ જરૂર કામ?
ઘાસ સારો આનો પશુપાલન માટે, હા આવે જ છે પશુપાલન, આના બી પૈસા મળે છે.
હા, જરૂરી છે. હમ. હા હા. અને એના પછી તમારે સારો ખાલી થઈ જાય છે એટલે તમારે.
સારો ખાલી થઈ જાય પછી એના ભાઠા છે એ રાપથી પડી ગયા તો એ બર્તનમાં તો યુઝ થઈ શકે.
હમ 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 હમ. એમ તો આપણે દેખતા હોય રસ્તેથી નીકળીએ તો આ શું આવેલું છે, આને ક્યારે નીકાળે, કેવી રીતના નીકાળે, પણ એ કશું જરૂર નથી, ડાયરેક્ટ નીકળી જાય છે, બરોબર.
કશી જ. હા, એ મજૂરથી કટિંગ થઈ ગયું.
હમ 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 હમ.
માની લો કે આ છોડ છે અહીંથી વઢાઈ ગયો દાંતેડાથી, પછી જે ભાઠો હોય તો એ ટ્રેક્ટરથી રાપ આલી ગઈ.
એટલે એને થણમાંથી વાઢવાનું નથી આવતું?
નહીં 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 નહીં, અહીંથી જો વાઢવાનું આવ્યું છે, અહીંથી વઢાઈ ગયો આ છોડ, પછી આ ભાઠો વીધો જે અહીંથી, બરાબર, એને રાપથી પડી જાય, રાપથી પડી ગયો એટલે એ વેસ્ટ ભાઠા થઈ ગયા તમારા.
હમ હમ હમ. હા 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 હા. હમ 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 હમ. ને આનું ખૂબ સારું એવું જે ઉત્પાદન છે, પર્સનલી બહુ સારું છે. ને આપણે ઘણા મિત્રો છે.
તમે જોઈ શકો છો તમારી નજર સામે.
હા, ને ઘણા મિત્રો આને લીલું લીલું પણ વેચે છે બજારમાં.
હા, અમદાવાદ, વડોદરા, સાણંદ, આણંદ બધે એ બાજુ એનો સિંગ લીલી બી વેચાય છે.
હા હા. હમ. લીલી પણ વેચે છે.
તો મિત્રો, જે આપણો પ્રગતિશીલ ખેડૂત છે તેની આપણે વાત કરી.
પણ મારે ખાસ એક કહેવાનું ભલામણ છે કે નવા ખેડૂત મિત્રો હોય તો અજાબ તાલુકો, અજાબ ગામ, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ, ત્યાં એક સ્થાનિક એગ્રો છે ભાઈ, બીએસસી એગ્રીકલ્ચર છે, બહુ મહાન અનુભવી છે.
હા. હમ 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 હમ
અને કોઈ બી દવા જંતુનાશક કોઈ બી તમે 100% તમને એનું રિઝલ્ટ અને કોઈ ડુપ્લિકેટ નહીં, ભાવમાં બી રિઝનેબલ અને બધી સ્ટાન્ડર્ડ કંપની.
હમ હમ.
આ અમારો પોતાનો અનુભવ છે 20 વર્ષનો એ ભાઈ.
એ લોકોના કોન્ટેક્ટ નંબર આપણે લેશું અને એના ડિસ્ક્રિપ્શનમાં નંબર આપશું, જેથી કરીને જો ખેડૂત મિત્રને તેના વિશેની માહિતી લેવી હોય અથવા કોઈ પણ પાક વિશેની માહિતી લેવી હોય તો અચૂક તેમની મુલાકાત કરો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આના વિશેની જો વધુ માહિતી લેવી હોય તો પાર્ટ 2 પણ બનાવશું, તમે કમેન્ટ કરજો. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો.